ભગવાન ઇલોરગઢ પર્વત ઉપર પાંચ પુત્રો ભગવાનની સેવા કરે. એક પુત્ર ફરતા ફરતા એક દિવસ વિશ્વકુંડના કિનારે આવ્યો. કોઈ રડે છે એવો અવાજ આવ્યો. કોઈ વ્યક્તિ નથી દેખાતું, અવાજ આવે છે. કોણ છો તમે? શું દુઃખ છે? શા માટે રડો છો? દેખાતા છો નહીં. પછી અવાજ થયો કે તમે મને જોઈ નહીં શકો, હું પ્રેત યોનિમાં પડેલો જીવ છું, મને કોઈ આ પ્રેત યોનિમાંથી મુક્ત કરે. ભગવાનનો પુત્ર વિશ્વકર્માની પાસે આવ્યો, પ્રભુ, એક જીવ પ્રેત યોનિમાં પડ્યો છે, એને મારે પ્રેત યોનિમાંથી મુક્ત કરવો છે. ભગવાને કીધું, વિશ્વકુંડના કિનારે જઈ અને તું એ જીવના નામનું તર્પણ કર, એ પ્રેતના નામનું પિંડદાન કર, એ પ્રેત યોનિમાંથી મુક્ત થશે. ભગવાનનો પુત્ર આવ્યો, વિશ્વકુંડના કિનારે સ્નાન કરી જે અજ્ઞાત પ્રેત છે એનું પિંડદાન કર્યું, એને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવી. વિશ્વકર્મા પુરાણમાં કહ્યું છે કે કોઈ અજ્ઞાત વ્યક્તિ હોય એનું તમે શ્રાદ્ધ, તર્પણ, અગ્નિ સંસ્કાર વિધિ કરો, એનું બહુ મોટું પુણ્ય છે. તમે જોજો, ઘણા લોકો બિનવારસી લાશ એના અગ્નિ સંસ્કાર કરે, એવી ઘણી સંસ્થાઓ છે, એનું બહુ મોટું પુણ્ય છે.